અમરેલી જિલ્લાના ધંધુકા શહેરમાં આજે માનવતા સેવા અને એવા એવા છે કે કોઈ લોકો જેમને પોતાનું વતન પણ ખબર નથી કોઈ રેલવે સ્ટેશન પર મળ્યું તો કોઈ ગંભીર અકસ્માતમાં પરિવાર ગુમાવ્યો હતો ત્યારે કોઈ તાગેલા પણ હતા આવા બાળકોને પોલીસ અને સરકાર દ્વારા સંસ્થામાં મૂકવામાં આવે છે જ્યાં તેમને ભણતર સંસ્કાર અને સ્વાવલ

આજના પ્રવાસ દરમિયાન બાળકોની ભારતની આઝાદીની ચળવળ સાથે સંકળાયેલા શ્રી ઝવેરચંદ વેઘાણી સાહેબ ના સંગ્રહાલય પણ પ્રવાસ કરાવ્યો હતો આ પ્રસંગે પૂર્વ અને જિલ્લા પ્રમુખ રાજેશભાઈ ભડિયા દરગાહના મુજાવર બાબુ મિયા બાપુ આગેવાન ભાઈજીભાઈ મોહમ્મદ રજા બુખારી મોદન રોહિમભાઈ તેમજ રફીકભાઈ આબલી મુસ્તફા મોદન ડોક્ટર સિરાજભાઈ દેસાઈ તેમજ મુનાના બાપુ ઉપસ્થિત રહ્યા હતા આજે સુલતાન અહેમદ ઇન્સ્ટિટ્યુટ ઓફ યતીમ ખાના અમદાવાદથી બસો જેટલા વિદ્યાર્થીઓ જે યતીમ છે અનાથ છે અને અનાથ એટલે કે ઉધર રહેતા બાપ ગયો અને જન્મતા મોઈમાં પણ ઘણા વીતીને ઘણા વીતશે અને ઘણા પડશે ગાવ એવા કે જ્યારે લોકોને કશો સહારો ન હોય એ દીકરા દીકરીઓ અને એ દીકરા દીકરીઓના વાલી થઈ અને જે સંસ્થા આ બાળકોને સાચવે છે એ સંસ્થાના બાળકો આજે ધંધુકાના આંગણે ધંધુકા અને રોજગારની વચ્ચે જે સબ્બીરભાઈ ટેમ્બલિયાનું ફાર્મ હાઉસ છે ત્યાં બધાને જમવા માટે બોલાવ્યા છે અને આજે બપોરે અહીંયા જેમાં પછી પ્રવાસમાં ગયા આજુબાજુના ધાર્મિક સ્થાનો બધા જોયા અને અત્યારે અહીંયા બધા બાળકો જમી અને એમનો પ્રવાસ પૂરો કરશે આ બાળકો કેવા છે કે સુલ્તાન અહેમદ ઇન્સ્ટિટ્યૂટમાં જ્યારે કોઈ રેલવે સ્ટેશનમાં રખડતા ભટકતા કે બસ સ્ટેન્ડમાં કે ધર્મશાળામાં ગમે ત્યાંથી આવી ગયા હોય અને પોલીસવાળા આવી અને એમને આ સંસ્થામાં દાખલ કરી ગયા હોય જે સુલતાન અહેમદ ઇન્સ્ટિટ્યૂટ છે સો વર્ષથી આખી સંસ્થા ચાલે છે અમદાવાદમાં મિરઝાપુરમાં એ સંસ્થાના બાળકો છે અને એ સંસ્થાને યાદ એ બાળકોને યાદ કરી અને આજે હબીબભાઈ મોદન અને અહીંયા શબ્બીરભાઈ ટીંબલીયા અહીંયા ધંધુકાના આંગણે લાવ્યા છે અને એમને મજા કરાવી એમને પ્રવાસ કરાવ્યો એ બાળકોને પણ મજા આવે ને કે અમારું કોઈક તો છે જ એમ આ દુનિયામાં પોતાને નથી વાલી નથી કોઈ મા બાપ ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દસ જાય પણ જેના બાળપણમાં માવતર મરે એના ચારે દિશાના વાવાય અને એવી આ સંસ્થા જે બાળકોને સાચવે છે અને એને ભણાવે છે આજુબાજુની હાઈસ્કૂલમાં મોકલે છે અને સારું એને શિક્ષણ આપે છે અને સતત એના માટે એના વિકાસ માટે એના આર્થિક ઉન્નતિ માટે એના શૈક્ષણિક વિકાસ માટે આખી સંસ્થા કામ કરે છે અને એમાં આ સુરમાં સુર પુરાવી અને અહીંના અમારા બંને આગેવાનો હબીબભાઈ મોદન અને છબ્બીરભાઈ ટીંબલીયાએ આ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે અને દર વર્ષે એ લાવે છે આ સંસ્થામાં એમને એક દિવસમાં પ્રવાસ કરાવે છે લક્ઝરી બાંધી અને લાવે છે અહીંયા અને આ બધાને મોજ મજા કરાવે છે મારું નામ ઇકબાલ માલોત છે હું અમદાવાદ સુધી મુસ્લિમ વકઅપ કમિટીમાં એડમિનિસ્ટ્રેટર તરીકે સેવાઓ આપી રહ્યો છું અત્યારે હાલ અહીંયા ધંધુકા મુકામે બળિયાદપીર મુકામે અમે સુલતાનાવદ મુસ્લિમ યતીમ ખાનાના બાળકોને લઈને દર્શનાર્થે આવ્યા છે અને અહીંયા ધંધુકા ખાતે ફાર્મ હાઉસમાં અને બીજી જગ્યાએ અમારું લોકોએ બહુ સરસ ખેરમક્કમ કર્યું છે અને બાળકોની સારી એ લોકોએ સેવાઓ કરી છે અમારી સંસ્થા અમદાવાદ સુનની મુસ્લિમ વોપિટમ એકસો ચૌદ વર્ષ જૂની સંસ્થા છે સુલતાન મુસ્લિમે મુસ્લિમ યતિમખાનું અમારું સો વર્ષથી કાર્યરત છે સુલતાન અહેમદ મુસ્લિમ યતીમ ખાનામાં છ થી લઈને અઢાર વર્ષના બાળકો યતિમ બાળકોને દાખલો મળે છે એમના શિક્ષણનું એમના લોજિંગનું એમના બોડીનું એમના મેડિસિનનું તમામ ખર્ચ અને એમના ટ્યુશનનું બી એમાં આવે છે એમાં તમામ ખર્ચો અમારી સંસ્થાઓ પાડે છે લોકો તરફથી બી અમને ઘણો સહકાર મળે છે દાતાઓ તરફથી બી અમને ઘણો સહકાર મળે છે અમારી સંસ્થા માન્ય સંસ્થા છે રજિસ્ટર સંસ્થા છે સરકારનું બી ઇન્સ્પેક્શન અવારનવાર થાય છે અમદાવાદ સુધી મુસ્લિમ વકઅપ કમિટીના હસ્તક આ યુન આ યતિમખાનુ બી છે ચોત્રીસ મસ્જિદો બી છે રોજાઓ બી છે કબ્રસ્તાન બી છે ઘણી બધી સેવાકીય સંસ્થાઓ સાથે સુલતાન અહેમદ મુસ્લિમ યતીમ યતિમખાનુ અને અહેમદાબાદ સુધી મુસ્લિમ વક્ક કમિટી જોડાયેલી છે અમે કોમ્પ્યુટર ક્લાસીસ બી ચલાવીએ છીએ કોમ્પિટેટીવ એક્ઝામના ક્લાસીસ બી ચલાવીએ છીએ અમે બીજી સોશિયલ સર્વિસીસ બી કરીએ છીએ અને અમારા જે બાળકો છે યતીમખાના બાળકો તે અઢાર વર્ષ પછી જ્યારે યતિમખાનામાંથી એમના વાલી વારસોને અમે જ્યારે સુપ્રત કરીએ છીએ ત્યાર પછી પણ એમના તમામ શિક્ષણની વ્યવસ્થા એટલે જ્યાં સુધી ભણે ત્યાં સુધી માસ્ટર કરે કે પીએચડી કરે ત્યાં સુધીનો તમામ શિક્ષણનો ખર્ચો પણ અમે ઉપાડીએ છીએ નિયમિત રીતે અમારા બાળકોની મેડિકલ તપાસ બી થાય છે અને એમને એમના આરોગ્યની પણ સારી રીતે સારસંભાળ રાખવામાં આવે છે એમનું ફૂડ પણ સર ધારાધોરણ મુજબ નક્કી કરેલા મેનુ મુજબ જ એમને આપવામાં આવે છે અને ટ્યુશનની પણ વ્યવસ્થા તેમજ ધાર્મિક શિક્ષણની પણ વ્યવસ્થા આ સંસ્થા એમના માટે કરે છે ભારત ધંધુકા